સર્વે દર્શક મિત્રોને 75મા પ્રજાસત્તાક દિવસની શુભકામનાઓ. દર્શક મિત્રો, 26 જાન્યુઆરીએ કચ્છમાં આવેલ ભૂકંપમાં માર્યા ગયેલ દિવંગતોને ન્યૂઝ ઓફ કચ્છ શ્રદ્ધાંજલિ પાઠવે છે. નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 26મી જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Bhachau Jain યુવક મંડળ સંચાલિત મહાવીર અનુકંપા કેન્દ્ર દ્વારા ભૂકંપની વર્ષીએ અનુકંપા દાન અપાયું. જુઓ ભચાઉના ભૂકંપની વિગતો. આજથી 23 વર્ષ અગાઉ 26/1/2021 ને શુક્રવારના સવારે 8:46 મિનિટનો સમય હતો, જ્યારે નાના નાના બાળકો કિલ્લોલ કરતા હતા. મોટા વડીલો તડકામાં તાપ લેવા દિવાલને આપ દઈને બેઠા હતા. મહિલાઓ પોતાના પરિવારનું કામકાજ કરતી હતી. વેપારીઓ પોતાના ધંધા રોજગાર ખોલીને બેઠા હતા. તેવા સમયે ભૂકંપ આવ્યો અને દોઢ મિનિટમાં હતા નહોતા થઈ ગયા. કરોડોમાં રમનારા રોડ ઉપર આવી ગયા હતા. પંખીના માળા જેવો પરિવાર ભાંગીને ભૂક્કો થઈ ગયો હતો. કોઈએ માતા પિતા ગુમાવ્યા હતા તો કોઈએ પોતાના સંતાનો, તો કોઈએ પોતાના જીવનસાથી ગુમાવ્યા હતા. એ સમયના આપણે જીવંત સાક્ષી છીએ. હવે ભગવાનને એટલી જ પ્રાર્થના કરીએ, જેઓએ પોતાનો દેહ 26 જાન્યુઆરી 2021ના ગુમાવ્યો તેમના આત્માને ભગવાન પરમ શાંતિ આપે અને એમના પરિવારજનોને દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના. ભચાઉમાં ભૂકંપની વર્ષીએ સતત 15 વર્ષથી જૈન યુવક મંડળ સંચાલિત શ્રી મહાવીર અનુકંપા દ્વારા દિવંગત આત્માઓના આત્મશ્રેયાર્થે 2 મિનિટ મૌન પાળી અને અનુકંપા દ્વારા ગરીબોને સવારે ચા નાસ્તો, બપોરે જમણવારનું સર્વ સમાજના ભાઈઓની હાજરીમાં આયોજન કરવામાં આવે છે. આ પ્રસંગે નામી અનામી સર્વે કેમ્પની અંદર હાજરી આપી અને સેવા કરે છે. ભચાઉ શહેરના આગેવાનો, રાજકીય તેમજ સમાજના આગેવાનો આ કેમ્પની મુલાકાત લે છે. આજ રોજ પૂજ્ય મહારાજ સાહેબે માંગલિક સંભળાવીને આ કેમ્પ ખુલ્લો મુકાવ્યો હતો. સાધ્વીજી ભગવંતો વગેરે આ પ્રસંગે સર્વેને આ અનુકંપા કેન્દ્રની શુભેચ્છા અને શુભકામનાઓ પાઠવી હતી અને વિવિધ દાતા પરિવાર દ્વારા સહયોગ મળતા મોટા કેમ્પનું આયોજન શક્ય બન્યું છે. તેના માટે કેન્દ્ર દ્વારા સર્વે દાતા પરિવારોનો આભાર માનવામાં આવ્યો હતો.
ભૂકંપમાં દિવંગત થયેલ તમામ આત્માઓના આત્મશ્રેયાર્થે જીવદયા અને અનુકંપા દાનની વિવિધ પ્રવૃત્તિઓના ભાગરૂપે ગાયોને ગોળ, શ્વાનને લાડુ, પંખીઓને ચણ, હોસ્પિટલમાં ફ્રૂટ વિતરણ, શહેરના લગભગ 1500 જેટલા શ્રમજીવીઓ અને જરૂરિયાતમંદોને સવારનો ચા નાસ્તો, અંદાજે 800 લોકોને બપોરનું શાક પૂરી, મીઠાઈ ફરસાણનું ભોજન, અંદાજે 2000 લોકોને રાશન કીટનું વિતરણ, કપડાં વિતરણ વગેરે કાર્યો વિવિધ દાતાશ્રીઓના સહયોગથી કરવામાં આવ્યા હતા. The Gandhidham Chamber of Commerce and Industries 75માં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. મહેશભાઈ પૂછ પ્રમુખ, દીપકભાઈ પારેખ ઉપપ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ મંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી તેમજ કારોબારી સમિતિ સભ્યશ્રીઓ અને કર્મચારીગણ. 75માં ગણતંત્ર દિવસની સૌ ભાઈઓ બહેનોને શુભકામનાઓ. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ. શુભેચ્છક વિનોદભાઈ ચાવડા, મહામંત્રી, પ્રદેશ બીજેપી, સાંસદ, કચ્છ મોરબી. દીનદયાલ પતન પ્રાધિકરણ કંડલા, भारत का नंबर 1 महापतन। लगातार आठवें वर्ष 100 प्लस एमएमटी कार्गो हैंडल करने वाला प्रमुख महापतन। सभी महापतनों के बीच लगातार 16वें वर्ष नंबर 1 का स्थान बरकरार। गणतंत्र दिवस की सभी को शुभकामनाएं। ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.